એમ ચૌદસો થોડા હોય, પંદર પંદરસો ને પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ પંદરસો ને પચાસ પંદરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર પંદરસો ને પચાસ પંદરસો ને પચાસ રૂપિયા. હર્ષ.
પંદરસો પચાસ.
પંદરસો પચાસ ભાવ લખો.
સોળસો રૂપિયા. નહીં નહીં, એ પછી આવતા હશે.
લોટ નંબર એક કરો.
આ બે જ આવે ને સાગર, ઓલા પણ એક પડ્યો છે એમ નથી ને કઈ.
મૂલ્યા કરો બે.
કેટલા હતા ઓલા બંધ ખુલા સાગરભાઈ? બંધ ખુલા
એ ભાઈ, હું એક જ છું આજ.
હે?
હા હા, આજ નો મને ઘણી કાઢતા.
પંદરસો ને પચાસ રૂપિયા સતીશ ના પાકા પાકા પંદરસો ને પચાસ પંદરસો ને પચાસ રૂપિયા પંદરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર પંદર પચાસ પંદરસો ને પચાસ રૂપિયા. હર્ષ.
કાલ બહુ બધા ઉજવી લીધું ને.
સોળસો રૂપિયા સોળસો સોળસો એક કટો છે સોળસો પાકા પાકા સોળસો રૂપિયા એક વાર બે વાર સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 સોળસો ને પચીસ સોળસો ને પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પચાસ સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ સત્તરસો ને આઠ રૂપિયા છે એક કટો છે સત્તરસો ને આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર પચાસ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા જાને.
સત્તરસો સિત્તેર.
સોળસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ સોળ એકવીસ બોલો શ્લોક
ચલો ચલો.
અહીંયા અહીંયા પંદરસો ને પચાસ રૂપિયા પંદરસો ને પચાસ પાકા છે બાવન ત્રેપન પચાસ છપ્પન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન સોળસો સોળસો રૂપિયા એક વાર બે વાર સોળસો સોળસો રૂપિયા હર્ષ સોળસો રૂપિયા બંધ ખુલા સોળસો રૂપિયા પાકા છે સોળસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સોળસો ને પંચોતેર રૂપિયા એક વાર બે પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ સત્તરસો ને વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સત્તરસો ને પંચોતેર રૂપિયા એમ કે
કાકા. બંધ ખોલા કરો.
આના દાદા અઢાર પચીસ અઢારસો ને પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન ઓગણીસો બે ત્રણ પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન બે હજાર બે હજાર એક બે હજાર ને એક રૂપિયા એમ કે
એમ કરો.
બે હજાર એક.
સોળસો ને પચાસ પાકા પાકા સોળસો ને પચાસ રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા એક વાર બે સત્તરસો સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સત્તરસો ને ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ અઠાવન સાઠ સત્તરસો ને સાઠ એકડ બાર ત્રણ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા ગણે
પાકા પાકા. તમે નથી કીધા. હું છો ને મેં કીધું.
અઢારસો.
મને એ તો મને કાંડો કાંડો હોપીને જ મેં.
સોળસો ને પચાસ રૂપિયા સોળસો ને પચાસ પચાસ એવા ભાવમાં કઈ આવતું નથી. તમતાર કરો પાકા સોળસો ને પચાસ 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 બોલ ભાઈ હોળ પચાસ બોલો બોલ તો સોળસો રૂપિયા સોળસો સોળસો સતી જો ને સોળસો રૂપિયા પાકા છે સોળસો સોળસો રૂપિયા એક વાર બે વાર સોળસો રૂપિયા ગણે.
પાકા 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 મારે.
સોળસો.
સાગર, હવે કેટલા આવે?
હવે કેટલા આવે ભાઈ? ચાર.
આવડે આ ચાર છે ભાઈ. એ પછી એક બે ત્રણ ને આ ચાર હશે. આ એ મોટજો ખોલો છે એ જોવો.
બંધ ખોલા કરો.
સોળસો રૂપિયા બંધ ખોલા પાકા છે. સોળસો, સોળસો બે, સોળસો ને હે પચાસ પચાસ બાવન ત્રેપન પચાસ અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન સત્તરસો બે, સત્તરસો ને બે રૂપિયા એક વાર બે વાર સત્તરસો બે રૂપિયા લખો એમાં.
ભાઈ મારા કરો. હાલો સાડી સોળસો કરો સાહેબ. પચાસ પચાસ
એમ કે આને સત્તરસો ને બે પડખે ને પડખે ભાઈ કરો બંધ ખુલા. સત્તરસો ને બે,
લખી લો ગોપી. કરી નાખો.
હા એક એક સત્તરસો ને બે રૂપિયા, સત્તરસો ને બે એમ કે સોળસો ને પચાસ રૂપિયા, સોળસો ને પચાસ રૂપિયા પાકા છે. સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, સોળ પચાસ એમ કે સાગરભાઈ સોળ પચાસ, સોળ પચાસ એમ કે આના પંદરસો રૂપિયા. જો શ્લોક ચૌદ પચાસ, ચૌદસો રૂપિયા પાકા છે.
ચૌદસો રૂપિયા.
ચૌદસો, ચૌદસો રૂપિયા એક વાર બે વાર ચૌદસો રૂપિયા. હર્ષ ચૌદસો હર્ષ.
અહીંયા એક અલગ છે સાહેબ. હવે કેટલા આવે સાગર?
લખાઈ જાય ને એટલે ખબર પડે ઉંમર.
હવે આમાં નામ પાકો કરું જો, એક નાની નાકા થેલી છે.
સંજયભાઈ હિંમતભાઈ છે લખેલું.
બે છે, કયું છે તમારે?
આ આ આ અલગ છે ને આ અલગ છે. એક આમ બે મુદ્દા.
એ બી સી આપજો બે
સાગરભાઈ.
આ બે જોઈને કયો ભાઈ,
ભેગું કરી નાખો. બે ભેગું કરી નાખો.
આ બે જોઈને કયો. હાલ ભાઈ સોળસો કર પાકા, બે ભેગું બે ભેગું. ઓલું નાની નાકા થેલી છે હવે ખાલી.
હાલે ભાઈ લે પંદરસો તો આને પાકા.
ઓલી
હા, મારા પંદરસો રૂપિયા.
પંદર પચાસ, આ નાની નાકા થેલી છે.
હા પાકા, હાલો પાકા હાલો.
પંદરસો ને પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર પંદરસો ને પંચોતેર રૂપિયા એક વાર બે પંદર પંચોતેર પંદર પંચોતેર હર્ષ.
પંદરસો પંચોતેર.
આને પંદરસો કરો. આવ્યું
લાવો
ગયા છે તાર મને કાઢજો તો.
લે શરદભાઈ ને સાડી સોળસો માં આપ્યું, તને પંદરસો માં આપવું.
તો હમણાં જો ચાર જણા આવે છે,
ભાઈ તો કહો છો એટલે
હાલે.
હમણાં હમણાં જો તો ચાર જણા આવે છે.
શરદભાઈ ને સાડી સોળસો માં આપ્યું, તને સસ્તું આપું.
પંદરસો ને સિત્તેર રૂપિયા પાકા છે. પંદર પંદર સિત્તેર, પંદરસો ને સિત્તેર પાકા કર્યા. પંદર સિત્તેર, પંદરસો ને સિત્તેર રૂપિયા એક
હા હા પાકા હાલો, બીજું.
પસામાં માં મેં લીધું તો પસામાં જ લેવું.
વાર, સિત્તેર બે વાર, પંદર સિત્તેર લખો એમાં હર્ષ.
સિત્તેર માં સાહેબ પાસે લેવું તો
મારા ભાઈ બનશે ભાઈ.
હે સાહેબ પસામાં મારી પાસે નથી લેવું સાહેબ, તમારી પાસે લેવું.
ઓગણીસો રૂપિયા, ઓગણીસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર, ઓગણીસો ને અઢાર રૂપિયા, ઓગણીસો ને અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ત્રણ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન પંદર બે હજાર, બે હજાર રૂપિયા એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ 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 અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે હજાર બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર બે હજાર ને પંચોતેર બે હજાર પંચોતેર એમ કે
પાકા પાકા. એક કેમેરા ચાલુ કરો આપણે.
બે હજાર પંચોતેર.
ઓગણીસો રૂપિયા પાકા પાકા ઓગણીસો, ઓગણીસો રૂપિયા એક વાર, ઓગણીસો ઓગણીસો રૂપિયા બે વાર, ઓગણીસો રૂપિયા, ઓગણીસો રૂપિયા લખો એમાં ગણેશ.
લોક મારી ગયો.
ઓગણીસો.
પચીસ રૂપિયા બે કટા સોળસો પચીસ પચીસ સતીશ, આ જુઓ જોતો ભાઈ ઋતુ હોલ પચીસ માં ક્યાં કઈ વાંધો છે?
આ સોળસો રૂપિયા પાકા સાહેબ. આ પાકા, હાલો તમે
પચીસ રૂપિયા પાકા છે. સોળસો પચીસ, સોળસો ને પચીસ રૂપિયા એક વાર, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તાવીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સિત્તેર, સોળસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, સોળ એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, સોળસો ને ચુમ્મોતેર રૂપિયા. શિવાંજલિ.
બરાબર. એમાં હું ભૂલ છે? ભૂલ નથી કોઈ વાત, ભૂલ જ નથી.
મારે તારી સલાહ લેવાની છે, ભૂલ કાંઈ છે નહીં, મારે તારી સલાહ લેવાની છે.
કોઈ ભૂલ છે નહીં. મારી સલાહ ન લેતો તું પણ.
સોળસો, સોળસો,
બજાર વધે તો કાંઈ ભૂલ જ નથી, ઘટે તો ભૂલ બધી.
સોળસો, સોળસો.
તમે આવી ગયા હતા?
જો અશોકભાઈ, સોળસો રૂપિયા પાકા છે. સોળસો, સોળસો રૂપિયા એક વાર, સોળસો રૂપિયા બે વાર, સોળસો રૂપિયા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, સોળસો ને પચાસ રૂપિયા.
એકાવન એકાવન.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, સોળસો ને એસી રૂપિયા ગણે.
સોળસો એસી.
તો એમ હોય. એ આવ્યો નથી.
કરો અશોકભાઈ, સોળસો રૂપિયા પાકા, સોળસો. પંદરસો ને પચાસ રૂપિયા, પંદરસો રૂપિયા પાકા છે.
પંદરસો પાકા કરો છો.
પંદરસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, છપ્પન, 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 પંદરસો ને સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, પંદરસો ને પંચોતેર રૂપિયા. પંદર પંચોતેર હર્ષ.
પંદરસો પંચોતેર.
પંદર પંચોતેર બંધ ખોલા,
કાંઈ ભલે, કાંઈ વાંધો નહીં.
પંદર પંચોતેર બંધ ખોલા, પાકા પાકા. પંદર પંચોતેર, પંદરસો ને પંચોતેર રૂપિયા એક વાર, પંચોતેર રૂપિયા બે વાર, પંદરસો ને પંચોતેર, છોતેર, છોતેર, સત્યોતેર, અઠોતેર, એસી, એકાદ, નેવું, નેવું, એકાણું, પંદરસો ને એકાણું રૂપિયા. પંદર એકાણું હેમાંશુ.
પંદરસો એકાણું.
પંદરસો રૂપિયા જોતો સતીશ, પંદરસો, પંદરસો
પચાસ કન્યા પાકા શરત એને મારે વાત થઈ ગઢડા થઈ.
સતીશ કરો. પંદરસો પાકા, પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો, પંદરસો, એક, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચાવન, પંદર, સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા હર્ષ.
અશોકભાઈ ને લો.
સોળસો.
ઓહો, જાડો દાણો, સોળસો રૂપિયા, સોળસો, સોળસો જોતો.
બધા સાહેબ વાહ વાહ પેન્ડિંગ જ થાય સાહેબ. હો સાહેબ, વાહ વાહ પેન્ડિંગ જ હાલે.
હા, એ તો
અહીંયા આ લાઈન આખી
સોળસો, સોળસો રૂપિયા પાકા છે. સોળસો, સોળસો રૂપિયા એક વાર, સોળસો રૂપિયા બે વાર, સોળસો રૂપિયા સોમનાથ. અશોકભાઈ બંધ ખોલા થાય એવું, અશોકભાઈ બંધ ખોલા થાય એવું કરો. સોળસો, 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 એક, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, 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 પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, સોળસો, સત્તરસો, સત્તરસો, બે, ત્રણ, પાંચ, દસ, પંદર, સત્તરસો ને પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, અઢારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢારસો ને પંદર સોળ રૂપિયા અઢારસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ રૂપિયા બોલો ગોપીભાઈ અઢાર ચાલીસ છે અઢાર એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પચાસ ઓગણીસો ઓગણીસો રૂપિયા એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસો ને અઠાવન એમ કે
મારા કરો પાકા હોળસો. મારા કરો. મારા છે અશોકભાઈ.
ઓગણીસો અઠ્ઠાવન.
કેટલા આંકડા છે એ સોળસો પાછા નહોતા કરવા કોઈને.
એ તો મેં કીધું કોઈ
પણ મેં તો પહેલાથી જ તમને આ પડી હતી સાહેબ.
સોળ અગિયાર સોળસો ને અગિયાર રૂપિયા કરો પાકા સોળ અગિયાર કોઈના પંદરસો ને પચાસ રૂપિયા પાકા છે પંદરસો ને પચાસ.
પંદર પછા કરો.
આવો સુલતાન તમારી જરૂર છે ઘડી. પંદર પંદર પચાસ પાકા છે પંદર એકાવન બાવન ત્રેપન સાઠ સાઠ એકસઠ પાંચ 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 પાંસઠ પંદરસો ને પાસઠ થયા પંદર પાસઠ છાસઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંચાવન પચાસ સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ સોળસો ને છ રૂપિયા એક વાર બે વાર સોળસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સોળસો ને છેતાલીસ રૂપિયા.
સાઈડ કયો અશોકભાઈ ના? હવે દાદા ને બે નાખો.
સોમનાથ
સોળસો છેતાલીસ.
આના પંદરસો
કોઈ હાલ્યો કેતો આમાં
આના પંદરસો સતીશ પંદરસો રૂપિયા પાકા છે પંદરસો થઈ ગયા પંદરસો રૂપિયા એક વાર પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંદરસો ને એસી રૂપિયા
એ કાકા ઉભા થાવ. તારે બંધ કરાવવું ના
એકાશી કરો, એકાશી કરો.
પંદર એકાશી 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 રૂપિયા પંદરસો ને એકાશી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સોળસો સોળસો એક બે ત્રણ ચાર સોળસો ને ચાર રૂપિયા સોળસો ચાર સોમનાથ.
સોળસો ચાર.
હાલો આ એક આ સબૂત તો કરો હાલો.
એકાદમ હું પેલા ભાઈ લઈ લેવાનો હોય એટલે.
પંદરસો રૂપિયા એક પટો છે પંદરસો પંદરસો પાકા પાકા પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પંદરસો ને પચીસ રૂપિયા એક વાર બે વાર પંદરસો ને પચીસ રૂપિયા દ્વારકાધીશ.
પાકા પાકા હાલો ને ભાઈ હવે.
પંદરસો પચીસ.
આના કેટલા કીધા અશોકભાઈ? પંદર પચાસ અહીંયા પડખે ને પડખે પંદર પચાસ
તમારે રી તો આમાં બોમ્બે
એ ભાઈ એકમાં લોટ નંબર બોલો.
બરોબર પંદરસો રૂપિયા પાકા પાકા પંદરસો
છવ્વીસ માં પાંચ લખો.
એકમાં એકમાં
થયા પંદરસો પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ
એક હતું એ અલગ.
પચીસ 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 છે
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ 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 પંદરસો ને ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંદર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એસી પંદરસો ને એસી રૂપિયા પંદર એકાશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા પંદર બ્યાસી દ્વારકાધીશ.
આપી દો.
પંદરસો બ્યાસી.